લાયન્સ ક્લબ ગાંધીનગર અંતર્ગત માણસા RBLD high school રાજમાતા દેવકુવારબા અને લોક નિકેતન પદ્મશ્રી હાઈસ્કૂલમાં વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રોટોકોલ ઓફિસર અનિલ જયસિંગાણી, વિમલાબેન, મીનાક્ષીબેન તેમજ તમામ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વ્યસનના નામથી જે દૂષણ છે તેમાં મુક્તિ મેળવવા માટે સંકલ્પ અને શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આમ વ્યસન મુક્તિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી વ્યસનથી મુક્ત થવાના શપથ લીધા હતા અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. આમ વ્યસન મુક્તિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ સંકલ્પ કર્યો હતો કે આજથી વ્યસન મુક્ત સમાજ બને અને વ્યસન મુક્ત લોકો બને અને વ્યસન મુક્તિથી સમાજનો વિકાસ થાય તેમજ વિદ્યાર્થી સહિત તમામ લોકોએ આ શપથ લીધા હતા અને શપથની સાથે સંકલ્પ કર્યો હતો. વ્યસન મુક્તિ માટેનો કાર્યક્રમ સફળતાપૂર્વક આ રીતે પૂર્ણ થયો હતો.
नशा जहर है, नशा बीमारी, नशे से है बर्बादी। गलत तरीके से ना लेना, मिली है जो आजादी। नशा जहर है, नशा बीमारी, नशे से है बर्बादी। गलत तरीके से ना लेना, मिली है जो आजादी। मिला है सुंदर जीवन तुमको, मिला है सुंदर जीवन तुमको, अब तो संभल जा भाई। नशा न करना, बच के रहना, बात ये सच्ची सुनाई। लायंस क्लब ये समझाए, तुमको मार्ग है दिखलाए। लायंस क्लब ये समझाए, तुमको मार्ग है दिखलाए।
છીએ તમારા વ્યસન મુક્તિ. આજે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક સપનું છે કે આપણું દેશનો જે યુવાન છોકરો છે એ કોઈ પણ વ્યસનમાં ના ફસાય એની જવાબદારી આપણી છે. આજે તમે નાની ઉંમરના છો અને કોઈ પણ રીતે તમને ભોળાઈને કોઈ પણ વ્યસનમાં તમને લોકો લઈ જશે.